સાથીઓ, ગુજરાતનો એક પૂર્વમંત્રી જેને નિયમોની વિરુદ્ધ જઈ તે હાલ મંત્રી નથી છતાં સરકારી બંગલો ફળવાયેલો છે, ત્યાં તેના સરકારી બંગલે કેવો દુરુપયોગ થઈ રહ્યો છે, ત્યાં શરાબ, સબાબ અને કબાબની પાર્ટીઓ ધમધમતી હતી. પણ આ પૂર્વમંત્રીની ત્યારે ફાટી પડી શું આંખો, બીજું તો કંઈ આપણે કહેવાય નહીં. ત્યારે ફાટી પડી જ્યારે સુરતમાં ગજેરા બંધુ અને અનિલ બગદાણાના ત્યાં ઇન્કમ ટેક્સની રેડ પડી અને એકાએક આ પૂર્વમંત્રીએ પોતાના સરકારી બંગલે ચાલતા ગોરખ ધંધા બંધ કરાવ્યા, એટલે કે શરાબ, સબાબ અને કબાબની પાર્ટીઓ ઉપર એને રોક લગાવી. હવે તમને સવાલ થાય કે સાલું આ સુરતમાં અનિલ બગદાણાને ત્યાં ઇન્કમ ટેક્સની રેડ પડે તો આ પૂર્વમંત્રીની નીચેથી રેલો કેમ આવતો હશે ને પોતાને સરકારી બંગલે ચાલતા ગોરખ ધંધા બંધ કરાવ્યા હશે? એનું કારણ એ જે લોકમુખેથી ચર્ચામાં બહાર આવે કે જેને ત્યાં ઇન્કમ ટેક્સની રેડ પડી એવો અનિલ બગદાણા જે આ પૂર્વમંત્રીનો ખાસ માણસ છે, જે પૂર્વમંત્રીની સાથે મળીને જમીનના ગોરખ ધંધામાં સંડોવાયેલો છે. જો અનિલ બગદાણા ભૂલથી આ પૂર્વમંત્રીનું નામ ઓકી દે તો આ પૂર્વમંત્રી ધંધે લાગી જાય. એટલે પૂર્વમંત્રીએ હાલ પૂરતા એના સરકારી બંગલે ચાલતા ગોરખ ધંધા બંધ કરી શરાફતની મૂર્તિ બનવાનો પ્રયાસ કરી રહ્યો છે. કહેવામાં આવે છે કે આ પૂર્વમંત્રીનું વર્તમાન અને ભૂતકાળ આ બંને ગુનાહિત ઇતિહાસથી ભરેલું છે, એટલે કે તે હાલ પૂરતો ફક્ત ટાઢો પડવા માગે છે. વાત કરીએ આ પૂર્વમંત્રીના ભૂતકાળની, તો એ જ્યારે મંત્રી હતો ત્યારે તે ગુજસી ટોકના કાયદામાં ફિટ થાય એમ હતો, પણ તે તત્કાલીન મુખ્યમંત્રીના પગમાં પડી ગયો અને રડવા લાગ્યો કે સાહેબ, મને ગુજસી ટોકના કાયદામાં ફિટ ના કરો, આરોપી મને ના બનાવો, મારી માતાજીના હમ, હવે હું સુધરી જઈશ. આવા બધી વિનંતીઓ કરવા લાગ્યો પગમાં પડીને. વિચારો, એક સમયે આ પૂર્વમંત્રી શૌર્યની વાત કરતો હતો, બાહુબલીની બધી ફાંકો હતો, એ બધો જ આ ગુસ્સી ટોકનો રેલો આવ્યો એટલે તરત જ તત્કાલીન જે મુખ્યમંત્રી હતો એના પગમાં પડીને રડવાની આ પૂર્વમંત્રીને નોબત આવી ગઈ હતી. ત્યાર પછી શું થયું? ત્યાર પછી આ પૂર્વમંત્રીની જગ્યાએ એનો જ સાથીદારને ગુસ્સી ટોકનો આરોપી બનાવવામાં આવ્યો અને તે એનો જે પૂર્વ મંત્રીનો સાથીદાર જેનો ગુસ્સી ટોકનો આરોપ લાગ્યો એ વિદેશ ભાગી ગયો. તે હાલ વિદેશની જેલમાં બંધ છે અને આ પૂર્વમંત્રી આજે પણ લુખ્ખાગીરીના ધંધામાં લાગેલો છે. આજે પણ એ સુધરવાનું નામ લેતો નથી. હા, એને માતાજીના હમ ખાધા, માતાજીને ગળી ગયો. આજે પણ તેના ભૂતકાળની જેમ તેનું વર્તમાન પણ ગુનાખોરી ઇતિહાસ સાથે સંકળાયેલું છે, ગુનાખોરી સાથે સંકળાયેલું છે.
આજે પણ આ પૂર્વ મંત્રી ખાનગી કંપનીઓ પાસેથી પોતાના સંબંધીઓના નામે કોન્ટ્રાક્ટ લેવા માટે કંપનીઓને ધમકાવે છે. પોતે પૂર્વ મંત્રી છે એવો ફાંકો મારે છે અને કંપનીઓને ડરાવવાની કોશિશ કરે છે. જે કોઈ બીજો વ્યક્તિ આ કંપની પાસેથી કોન્ટ્રાક્ટ મેળવે તો આ પૂર્વ મંત્રી એ કોન્ટ્રાક્ટરને હેરાન કરીને એની પાસે હપ્તા ઉઘરાવે છે. સવાલ એ થાય કે જે પૂર્વ મંત્રીનું ભૂતકાળ અને વર્તમાન ગુનાખોરીથી ભરેલું હોય એને શા માટે આ સરકાર સરકારી બંગલો આપીને છાવરે છે, બચાવે છે? શું આવા પૂર્વ મંત્રીની પાસેથી સરકારી બંગલો પાછો ના લઈ લેવો જોઈએ? શા માટે આવા પૂર્વ મંત્રી વિરુદ્ધ તપાસ હાથ ધરવામાં ના આવે? સરકાર કે સિસ્ટમને પણ આવા પૂર્વ મંત્રીથી શું બીક લાગતી હશે? સવાલ એ થાય પહેલો કે સરકારી બંગલો એ રાજ્યની સંપત્તિ છે, શું આવી સંપત્તિનો ઉપયોગ પૂર્વ મંત્રીના ગોરખ ધંધા માટે થાય એ વ્યાજબી છે ખરું? સવાલ બીજો કે આવા ગુનાખોરી સાથે સંકળાયેલા પૂર્વ મંત્રીનું સરકાર કાંઈ ઉખાડી શકે એમ નથી. આ બાબતે અમને જે વધુ વિગતો પ્રાપ્ત થશે તો અમે જણાવતા તમને રહીશું. ત્યાં સુધી તમે જોતા રહેજો Krantimarg. અમારી ચેનલને ના સબસ્ક્રાઇબ કરી હોય તો તાત્કાલિક ધોરણે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઇન્કલાબ જિંદાબાદ.